હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છો બધા મજામાં? તમને એમ કે આટલા દિવસો પછી પાછો વ્લોગ આવી ગયો. જો કે આવીને હમણાં પ્રોગ્રામ થઈ ગયો પૂરો, નકર આપણે પ્રોગ્રામનો જ વ્લોગ આવતો, પણ નો ટેન્શન. હમણાં આપણે બાર પોરાને બીજ આવે ને તો જોઈને પાછો પ્રોગ્રામ આવે ને ત્યાં, સોરી હું પહેલાં જ બોલાવું પ્રોગ્રામ, તો બાર પોરો આવે. હું ઓલી બીજ બોલવો કરી બાર પોરો બોલાવી ગૂગલમાંથી. હાલો તે વટાણે ત્યાં કામ છે આપણે અમને પ્રોગ્રામ પૂરા થઈ ગઈ એટલે વ્લોગ ચાલુ કરવો પડે ને. હવે આપણે વ્લોગમાં એવું છે કે આપણે પહેલાં જવાનું વાળીએ, નાથી આવે પછી આપણે મેલડી માતાજીના મંદિરે જવાનું હોય. તો હાલો કન્ટિન્યુ ન બોલાય, જો કે પહેલી વાર એકદમ બોલાય કન્ટિન્યુ. તો હાલો આગળ આગળ બિના રહીજો. તો બસ હવે આપણે બીજ આવે ને ત્યાં સુધી વ્લોગ જ બનાવવાના છે ને. જો હવે હે ને આપણે વ્લોગ બનાવવાના, જો કે બનાવીએ હોય જ વ્લોગ તા એમાં કંઈ બનાવીએ હોય. તો હાલો આગળ આગળ બિના રહીજો. આપણે પહેલાં મોસમ દેખાડી દે એટલે મોસમ કેવો મસ્ત હે. તો હાલો આગળ આગળ બિના રહીજો. તો તમે જોઈ શકો આજે તો એકદમ હે ને શું કે કાતરો હતો ને એટલે આ દિવસ માવઠો હતો, માવઠો હવે નીકળી ગયો ને હવે સવારનો તડકો આવે છે. જો આમ દેખાય સૂરજ દાદા, તો દેખાતા જઈને. તો હાલો આગળ આગળ બિનારી જો આપણે જઈએ વાડીએ. મિત્રો જોઈ શકો તમે, આપણે આવી ગયા વાડીએ ને આપણે પપ્પા આ કે હે ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ. તમે જોઈ શકો આમને આમ દાંતી મારે હે, દાંતી ક્યાંક નવી કે આપણી કંઈ ખબર નહીં કે આપણી ટ્રેક્ટર રાખતી તો હાઈકો ને કહી દઈને. તમે અહીંયા હે કેરાનું ઝાડવું ને આંબો, તમે જોઈ શકો આંબો ફૂટી ગયો હવે એકદમ. તો પપ્પા હવે મળાવે હેઢામાં મારવાનું બાકી રહી ગયો, હવે હેઢામાં મારે ને આ તો જો ને ઊભા. ચાલો કન્ટિન્યુ આગળ આગળ વાડીએ છે. આપણે આવી ગયા પાછા ઘરે, તમે જોવા અમને. ને હવે આપણે જવાનું મેલડી માતાજીના મંદિરે. તો જવા આવી ત્યાં ને બદામણી કાપીને જવા નાખી દઈએ, ખૂટીએ બિસારો ખાય ખડ. તો હાલો આમને એમ જઈએ આપણી મેલડી માતાજીને શંકર બાપાના મંદિરે. તો હાલો હવે અહીંના જઈએ, આગળ આગળ બનાવી જો. તો જોવાય આપણે પગે કંઈ હોન્ડા પડ્યું. તો મિત્રો તો હવે આમને જો આપણે નીકળી ગયા ને પૂગવા મેલડી માતાજીના મંદિરે. જો મેન ગેટે પૂગે ગયા, આપણે આ ગેટે જવાનું નથી એટલે તો આપણે હવે જવાનું છે આપણે નાના ગેટે. આ ગેટે છે ને કંઈ પ્રોગ્રામ હોય તો વાહનને ના રાખવાનું તો એનો ગેટ છે, બાકી આપણે આમ થઈને જવું પડે. થોડુંક કાંઈક અહીં હાલવું પડશે. જો કે હાલીએ ને એ આપણે સેહત માટે સારું થાય. જો આપણે હાલીએ ને તો આપણું વજન જે હોય ને કમ થાય, એટલે વજન ઉતરે જાય. જો કે આપણી તો એટલું વજન છે નહીં. તો હાલો અમને એમ જઈએ હવે આપણે પૂગે હવે મેલડી માતાજીના મંદિર. તો આ ગેટીથી આપણે જવાનું હાથી માને મોટરસાઇકલ ને સાયકલ ગીરે હગે. તો ગેટ ખોલી દીધો ને જઈએ હવે અમને અંદર. આપણે તો આવી ગયો તડકો જો સામો સુરજ દાદા જો આજે એકદમ મસ્ત દેખાય. તમને એક વાત કહે, આમાં જો કંઈ દેખાય તમને આમાં ડ્રેગન જેવું જો આપણે દેખાય, દેખાતું કોમેન્ટ કરીએ. જો રામાપીરનો ઘોડો હોય ને એવું દેખાય રામાપીરને, તો તમે જો કોમેન્ટ કરી દો જો તમને દેખાતું હોય ને તો. આજ તો રામાપીરો સાક્ષાત દેખાઈ ગયા ને હવે આપણે જઈએ હે મંદિરે. તો હવે આપણે આવી ગયા મંદિરે. જો ધીમું ધીમું ટેપ વાગે છે. પેલા ટંકોરો વગાડવો એ આપણે ખાસિયત છે. ટંકોરો વગાડી લીધો, ખોલી લીધી. હવે જારી જોઈ શકો, ખોલી લીધી જારીને આપણે આવી ગયા મંદિરે. મંદિરે જોવો શકો, મેલડી માતાજીને કોકે ભેડીઓ ઓઢાડી દીધો. તો હાલો પગે લાગી લઈએ આપણે. ભલું કરો માતાજી. તો તમે પણ હવે પગે લાગી લ્યો. તો આપણે પગે લાગી લીધું, જોઈ શકો. તો મંદિર તમે જોવો કેવું મસ્ત હે અમને. અહીંયા આપણે ગાડલાની હોય, થોડા થોડા ગાડલા દેખાજો. કંઈ નાનો એવો પ્રસંગ હોય ને તો પાથરવા. તો તમે જોઈ જો આમાં અહીંયા બધું ઘી ને એવો સામાન પડ્યો, અગરબત્તી જોવા. આમાં આમાંય અગરબત્તી છે ને અહીંયા અગરબત્તી, આ ડબ્બામાં અગરબત્તી છે. ને અહીંયા જો મંદિર છે, જો કે મંદિર તો હે જ, પણ અહીંયા જો દેવ છે, આપણે નામ નથી ખબર, તોય ભલું કરીએ, ભલું કરો માતાજી. તો આ કોરા પણ જોવા અહીં હે ને, પેલા હજી મેલડીને ભૂઈ હતા, આ હતા ને, અત્યારે તો જો કે નથી, ઓફ થઈ ગયા. શંકર બાપાનો ને એવો ફોટો છે, તમે જોઈ શકો. હા, ને અહીંયા ટેપ વાગે ને બારીથી તમે જોતા જો ખાલી કેવું મસ્ત દેખાય. જારું ખોલી નાખીએ, ખુલે? હા ખુલે. હા કામ હમણાં ખોલ્યું ને જામ લાગે છે. તો જો અહીં બારીને બારોબારથી તમે યુ કેવો મસ્ત હે, તમે જોઈ શકો. અમને આપણે કાલે સાંજે ગયા હતા, નાનો થોડોક વિડીયો આવ્યા આમાં, તો એ પણ જોઈ લીધો. જો સાંજે નથી રાંદલ પણ ઉતાર ના ડીજે ઉપર રમ્યા હતા. તો તમે જરીક એ પણ જોઈ લીધો વિડીયો. જો કે આમાં ને આમાં જ આવી, આમાં આપણી ક્લિપ જોઈન્ટ કરી નાખીએ. તો હાલો શંકર બાપાના મંદિર જાય, બારીને ભીડી દઈએ. હમણાં જો ખટક ના અવાજ આવીએ, એ ન આવ્યો. હા આવ્યો તો ખરી હો, એ હું કાંઈ નહીં આવે. તો હાલો શંકર બાપાના મંદિરે જઈએ આપણે. તો હવે બારોબાર નીકળી ગયા આપણે, દઈ દઈએ હવે જારીને. એટલે ચાંદલો કરતા આવીએ, ચાંદલો કરીને પછી જાય શંકર બાપાના મંદિરે. તો જારીને દઈ દઈએ, તો જારી દઈ દીધી ને હવે જાય ચાંદલો કરવા. હા ખૂટ્યું અંદર ગીરી ગયો જારું, આપણે જાય ત્યારે પાછા લેતા જઈએ. એક તે મારવા થોડે ને બીક લાગે. ચાલો પહેલાં ફટાફટ દર્શન કરી લઈએ, પછી જઈએ. તો ભૂગેગા શંકર બાપાના મંદિર. તો આપણે ભૂગેગા શંકર બાપાના મંદિરે, તમે જોઈ શકો અમને. તો દર્શન કરીએ, તમે પણ હું પણ કરી લ્યો. ભલું કરો શંકર બાપા, હાજર નવરા રાખજો. ચાલો તમે કરી લ્યો. તો હવે આપણે દર્શન કરી લઈએ. આવી ગયા હનુમાન બાપા, તમે જોઈ શકો છો હોય જ જ્યાં પણ શંકર બાપાનું મંદિર હોય ત્યાં હનુમાન બાપા હોય જ. ત્યાં કોઈ ગણપતિ બાપાને પોટ્યો હતો. ચાલો આગળ આગળ મળીએ. તો હવે આપણે કાઢવાનો ખૂટિયાનો, જો ગીરી ગયો અંદર તો મારવા જોડે. હવે હું થાય ઉપરવાળો મેલડિયા છે, હવે જે થાય. ચાલો ટ્રાય કરીએ શું કરે. આજે તો આજે તમને વિડીયામાં નથી દેખાણું. જો અહીં ખાય છે પણ દેખાણી થોડું થોડું બિસાને ઘડીક વાર ખાવા દે, પછી આપણે મળીએ. તો હાલો આગળ આગળ બનાવી જાવ, આગળ આગળ મળીએ. જો ખરી કેટલો ભૂખો હોય બિચારો. હાલો આગળ આગળ મળીએ.
હા, મારા કચ્છનો ઘરેણો. હા, વાહ વેગડ. અરે ખમ ખમ વાગે ઘૂઘરા અને આવી જાડેરી અરે ગામ વાગે ઘૂઘરા.
અને આવી જાડેરી ગોકુળ સરખું ગામડું, ગોકુળ સરખું ગામડું, ખેતિયા પરણે રાધાજીને કાન સૈયર હાલો રે. હે મારે કૃષ્ણ જોયા કાન સૈયર હાલો રે. આ માતા પરિવાર. જય જય મુરલીધર, જય જય મુરલીધર.
તો આપણે ઘરે જવા હાટુ નીકળી ગયા. જોઈ શકો અમને એમ જઈએ ધીરે ધીરે. અહીંયા આપણે હોરાપુરા હતા ને અહીં ભલું કરી આવીએ કંઈક ને આપણે ભૂલી ગયા હતા. તો કે હાલો જઈએ એને ભલું કરી લઈએ, તમે કરી લીજો, આપણે કરી લઈએ. નારિયેળ પીડ્યું હોય જોવો તો ખોલી લીધું ને જો તમે કરી લ્યો ભલું, હવે આપણે પણ કરી લઈએ. જોઈ શકો અમને કોઈક જવાનું કરી ગયું, અહીં પડ્યું હોય જવાનું. ચાલો તમે ભલું કરી લ્યો, આપણે કરી ભલું કરો. પૂરા પૂરા હતા હજાર નંબર રાખજો અને સગબુદ્ધિ દીધો. ચાલો તમે કરી લ્યો હવે. હાલો તો તમે કરી જ દીધું એટલી વાત ન હોય તો હાલો આગળ આગળ બનાવી લીજો. તો હવે આપણે નથી ભલું કરી લીધું, નીકળી ગયા હવે પાછા ઘરે જવા હાટું. તો અમને એમ જઈએ હવે, કેમ કે આપણે સંપલ બહુ હે ને, હું કે અહીં અત્તરિયા ઉતાર્યા એટલે કંઈ ગુજરાતીમાં કે ને તો અહીં બહુ જ ને એટલી કાંઈ આ ઘેરા ને અત્યારે યાર પણ ગુજરાતીમાં જ આવે ને શેટાઈ પણ ગુજરાતીમાં જ આવે. પછી એમ ઇંગ્લિશમાં જ કામ આવતું ખબર નહીં કે આપણે આમાં સંપલ ઇન્ટરેસ્ટ હોય નહીં ને એટલે ન ખબર. બાકી ઇંગ્લિશ આપણે પાવરફુલ આવડે, ઇંગ્લિશ બોલતા તો પાવરફુલ ન આવડે ભાઈને. ચાલો આગળ આગળ બનાવીએ, ઘરે પૂગવા આવ્યા, મળીએ હવે આગળ.
તો હવે પૂગવે હવે આપણે ઘરે, તો અમને એમ જઈએ હવે આપણે. તો જવા અમને એમ જઈએ ને આપણું ઘર આવી ગયું, જઈ શકો એમ. બે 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 મકાન હે ને એ આપણા જ છે. તો આ પણ આપણું હે ને, આપણે નવું મકાન જે બનાવ્યું ત્યાં છે, પણ હમણાં આપણે બંગલો નહીં દેખાય કેમ કે હજી કામકાજ ચાલુ છે એટલે. તો હાલો આગળ આગળ બનાવી દીજો, મળીએ હવે. તમારો ભાઈ સીધો વિડીયો પૂરો કરવાનો ત્યારે, જો કે હવે શું કરવાનો, હવે પૂરો જ કરવાનો હોય, આમાં કંઈ હોય નહીં. બસ હવે આપણામાં તો એટલું કે કોઈ હોય ને. તો કાલુનો વિડીયો થોડોક મને લાગે ઇન્ટરેસ્ટિંગ આવશે કે કાલુના વિડીયોમાં છે ને જરીક એક આપણી વાડીએ જાય ને તો વાડીને દેખાડ્યું ને, કાલુનો વિડીયો પથારીમાં જ ચાલુ કરવા આપણે ઉતારીને ઉઠીએ ને તાર. તો તમે જોજો આપણે એકલા હે ને એવા ભાડિયા, પેલા ભાડિયા કહું ભાઈડા હે ને એ ઉપર હુવા જાય, એકલા હોય પણ કોઈ ભેગું નહીં, આપણે બસ એકલા, બાકીના બધા નીચે હુવે છે ને આપણે ઉપર હુઈએ છે. ચાલો આગળ આગળ બને રહેજો, પૂરો કરીએ ત્યારે મળીએ. ચાલો મિત્રો, તો આજનો વિડીયો પૂરો કરીએ. આવતીકાલે નવા વિડીયો સાથે મળીએ. જો કે તમારો ભાઈ કાલે વિડીયો ઉપરથી ચાલુ કરવાનો, જો એની ઉપર દેખાય તમને, દેખાય નાથી ચાલુ કરવાનું કે આપણે ના હુવા જાય એટલે કે કંઈ નીચે ગરમી થાય એટલે ને એસી ખોટકાનું એટલે. ચાલો કાલેનો વિડીયો નાથી ચાલુ કરીએ, મળીએ હવે સીધા કાલે, કેમ કે એકલો હુવા એટલે વિડીયો એકલો જ ચાલુ કરવાનો હોય. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિના જો, કન્ટિન્યુ છેલ્લે બોલવાનું ને પહેલાં બોલવાનું, બાકી વિડીયોમાં વચમાં ક્યાંય કન્ટિન્યુ આપણે બોલવાનું જ નથી. કાલુના વિડીયો હાટું છે ને મેં આ કન્ટિન્યુ બોલ્યું, તો હાલો કન્ટિન્યુ કાલુનો વિડીયો જોવા હાટું બનાવી રહીજો.